તો કેમ છો વડીલો? આજે આપણા પાછા વાડીમાં આવી ગયા છે, રવિવારની રજા હતી એટલે. અને પછી આપણે હે ને અત્યારે સનેડો હાંકવા માંડ્યા છીએ. બાપાએ કામ સીધી દીધું એ બધું. અને પછી પાણી વાળવા ત્યાં રચકામાં આવી ગયો હતો. રચકો ને ચાય ને બધું પાણી વાળી દીધું. આજ તો કામ કરી જ નાખ્યું, જેટલું થાય એટલું કરી વાળ્યું. અને બીજું ઘણું ખરું કામ હતું. પછી આપણે જે મકાન બને છે એવડું છે ને શરૂ કરી દીધું. બે જગ્યાએ પાણી પાવા માંડ્યા બાર ભાઈ. બંધ બંધ કાંઈ નહીં થાય. અરે ભલે ન મજા આવે. એ હરખું પાણી પાઈએ. હા એમ. પછી તો આપણે હોસ્પિટલ વી આવ્યા. નાઇટ શિફ્ટ હતી અને પેશન્ટ દબોદબ ભરી દીધા હતા કેટલે એ ભાગીમાં. અને પેશન્ટ કેટલા હતા, આઈસીયુમાં હતા. જો આ બધા ઇન્જેક્શન કેટલા પડ્યા છે.
तू मेरे से प्यार करती है या नहीं करती, ये बता दे तू बस। नहीं, मैं तेरे से लास्ट बार पूछ रहा हूँ।